છવાતા બાળકોને સ્કૂલે અવરજવર કરવામાં પારાવાર પડતી મુશ્કેલીઓ એક તરફ સરકાર બણસે ગુજરાતની વાતો કરે છે ત્યારે પાવાગઢ ડુંગર પર છાસિયા તળાવ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ જીવના જોખમે અવાવરૂ જગ્યાએથી શાળાએ જવા મજબૂર બન્યા છે આ શાળા સુધી જવાના રસ્તા પર કાદવ કિચડ ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે જેથી બાળકો અભ્યાસ અર્થે પથરાળ અને ભયજનક રસ્તા પરથી જઈ રહ્યા છે જો કોઈ બાળકને જાનહાનિ થશે તો જવાબદાર કોણ આ કાદવ કિચડ અને ગંદકીના સામ્રાજ્યને લઈ બાળકોનું શિક્ષણ જોખમાઈ રહ્યું છે રોગચાળાનો પણ ભય સતાવી રહ્યો છે ત્યારે શિક્ષણ અધિકારી તાલુકા વિકાસ અધિકારી કે મામલતદાર કે કોઈ કલેક્ટર સાહેબ આ બાબતે કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તે જ જોવાનું રહ્યું હા નમસ્કાર અમારી શાળા પ્રાથમિક શાળા તળા પ્રાથમિક શાળા છે આવા વગર ડુંગર પર આવેલી છે અને બાળકોને આવવા જવા માટે બહુ જ ગંદકી છે તો વહેલી તકે સાફ સફાઈ થાય તો બાળકોને આવવા માટે કોઈ તકલીફ ના રહે અને બાળકો બીજા વધારે આવી શકે ગંદકીના કારણે બાળકો વધારે આવી શકતા નથી સ્કૂલમાં આ જે રસ્તો ખરાબ છે એના લીધે અત્યારે ક્યાંથી આવે છે મોટા મોટા પથ્થર પણ છે બાળક ને વાગી પડશે અને અવાપરી જગ્યા છે એટલે આ રસ્તો સફર થઈ જાય તો સાહેબ બાળકો માટે સારું જી આપનું નામ કિરણભાઈ પ્રાથમિક શિક્ષણ